મારે તમે લીલા લહેર છે. હવે આ દિવાળી આવી, 12 મહિનામાં દિવાળી આવે કે એટલે આ બધું સાફ સફાઈ કરવી પડશે, એના બધું કામકાજ કરવું પડે. અમારા માણસો કોઈક આવી ગયા હોત ને તો આ બધું મારા બધું જોવું ના પડત. એમ કે ગોબરાના માણસ હોય ને તો આ બધું કામ કરી નાખે, ઈવન બધી ખબર પડી જાય કે હું કામ કરું, હું ના કામ કરું. એ માટેમાં મારે કોઈક કરવું તો પડશે આમાં. અને ભગવાન માતાજી કઈ વળી આવી જાય તો એ સારી વાત છે, કારણ કે ગામડાથી માણસો આવે ને એ બધું કમ્પ્લીટ કરે. જો આ દિવાળીના રજાઓ વાળી ગામડેથી કોઈ મહેમાન બેમાન આવી જાય ને તો આનંદથી બેહવાનું, ગોબડાની વાતો હોભળીએ, કેટલી મસ્ત હોય ગોબડાની વાતો. કે તો મહેમાન જો ગોબડિયાના તો મહેમાન આવી જાય ને તો વાત અલગ છે. જેમાં તો ગાડો ને બાડો, હા હા હા, થઈ ગયો, બધી શેપટના બેપટ ચોટી ગઈ છે. તો ગોબડાના મહેમાન તો આવી જાય ને તો વાતો જ અલગ હોય. ગોબડામાં તો આ બધી ગાડોની ને બાડોની જબરજસ્ત વાતો થાય. હા, બધું સાફ સફાઈ મારા કરવી પડે છે, કરી જ દેવી પડે હવે સાફ સુફ તો. આ દિવાળી આ એક ગંધાતું ના રખાય, બધું કમ્પ્લીટ કરી દેવું પડે ગાર્ડન બાર્ડન. આ તો ગૈરવાડીના ડોહાની બધું અમારા નિશાનીઓ છે જોઈએ. આના માટે તો ઘણા માણસો આવી જાય લેવા માટે, પણ આ મારા ડોહારીએ જોઈએ ને કે અમને ફટ લઈને અમારા ડોહા યાદ આવે. આ તો અમારા જીવથી અધિક કહેવાય. આ તો બધું આ પહેલાંના ડોહા હતા ને એ મેલીને જ્યાં છે તે અમે આટલું નોમ નિશાની તો રાખવી જ પડે, બધું તો ના વેચકી મરાય. આ અમારી નોમ નિશાની આમ ગમે તે તેવા આવ્યા ને તો ફટ લઈને નજર એના પર જ પડે કે હો હો હું ગામડાની રમત પહેલાં તો કે હું ગામડાનો, આના પર તો કે ગાડામાં બેસીને અમે બધા જાતા, આના પર તો બોર્ડ ને બોર્ડ બધું મોડે. એટલે આ પહેલાંની નિશાની એ નિશાનીઓ, અત્યારે આવી નિશાની ચોય ના મળે તાણે. હવે ગોબડાથી કોઈ મહેમાન બેમાન આવી જાય ને તો મને બહુ આનંદ આવે પાછો.
આ જો આ પહેલાની રેખાઓ જો, આ ભરત ભરેલો ગાડો હજ્યો જબરજસ્ત. આ તો મારી ગૈરાની નિશાનીઓ પાછી હારામ હારો હે. આમ દોહરું આમ આમ પાટિયું બધા ને બે બળદ ગાડી ચાલુ કરે અને કોઈ બેહવાની મજા આવે. અમે તો ભાઈ જબરજસ્ત બેસતા આના પર.
છોટા, આ આપણા બધું જેટલું ફરી ફરીને થાય છે, પણ ચોય ભગાભાઈનું ઘર ચોય ભાડ્યું?
હા, બોલો ને કમાભાઈ. નહીં ભાડ્યું.
હા,
અને વગરા બાર આવી ગયા, ગોમ બાર હેડ.
આ ગોમવાળા બધા એમ કહે છે તે કે ના ભાઈ, હજી આગળ છે, આગળ છે, આગળ છે. એમને એમ તો ગોમ બાર શેડ આપણે આવી ગયા.
હજી ભગાભાઈનું ઠેકાણું ચોય મળ્યું નહીં.
અને અમે એ નંબરે આપણા પાસે તો હ નહીં ભગાભાઈનો, ને આપણે ડાયરેક્ટ આવી ગયા બોલાય એટલે.
હા, માતા રાય કાબુ પડે કે યાર.
તાન અને પાછા આવા 12 મહિને 2 વર્ષે ગાડીઓ લઈને જુદી જુદી કે.
શું કહેવાનું, આપણે ગાડીઓ લઈને આવો તે કાળી લઈને આવો, ધોળી લઈને આવો, લાલ લઈને આવો. હવે શું ખબર કે ઈવાની હ કે બીજોની હ.
હા હા, એ નહીં. હા ચોટિયા, એ રે ઘડી ઘડી ગાડીઓ લાવે તે યની હશે.
હમ હમ એ તો કહો, હવે ઈવાની કે બીજોની, હવે શું ખબર આપણે.
હા,
હવે ઈવાની જીએ તાને ખબર પડે આપણે.
અને એ કહેતા હતા એ રે તારું ગાડી, એ ગાડીઓ લઈને ફરે તે વળી મકોને સારું હશે કે?
હમ હા, હવે શું ખબર કે મકાન આપણે જોયા વગર શું ખબર પડે કે સારું હ કે સાપરું હ.
તો આપણે એમને એમ બોલાય કે કદી આવતા નહીં, કદી નહીં. આજ તો જોઈએ આપણે દૂધનું દૂધ ને પોણીનું પોણી, એ તો ખબર પડી જા.
પોણીનું પોણી ખબર પડી જા.
જે એ તો સાચું છે ખોટું છે, વળી કોઈ ભાડે લઈને.
પણ કમાભાઈ, એમ નહીં, આપણે આ બધી વાતો કરી પણ આ ભેગા કેમ તેમ થવું એ વાત કરો કે યાર.
હા હા, આમાં આટલા આયા તે કોઈ ટાઈમ તો કાઢીને આવ્યા છે, તે કોઈ ભેળા થયા વગર તો જવાના નહીં આપણે.
હા, તો એમ કરો, આગળ હેડીને જઈએ તાર.
હા, હારું ખોર્યા વગર તો રહું નહીં. એક તો પેટમાં ફર્યા ને ફર્યા પેટમાં બિલાડો બોલવા માંડ્યા, પૂછે વાહ આવી ગયો.
કમાભાઈ, પેલો વલ્લો હે ને ઈ સોયો હારો હ, ઈ જઈને બે હેડજો.
હા, હવે છે તો તા ઈ જઈએ.
કમાભાઈ, હેલો, પગ દબાવો.
હા બોલો. એટલે છોટા, આ વસ્તી કહેતી હતી તે ગોમબાર ગોમબાર કહેતી હતી, તે હારે જોણ ના હોય યાર એ ભગુભાઈનું.
હા હા, મન તો લાગતું ને લાગતું નહીં કે ભગુભાનું આવું હોય. આ તો કેવું હોય જન્નત કેવું, જોવો તો ખરા.
તને કેવું લાગે?
મન તો લાગતું નહીં હોવાનું હોય. આ તો ચોક શેઠ બેટ બહાર જે હોય તો ભગુભા અંદર ચોક સાપડું બાકડું કરીને રવાલ્યું હોય તો શું ખબર હવે.
હા હા, હવે વળી કોઈ બગીચો બગીચો વાયો હોય અને વળી
હમ મને તો લાગે બગીચા જેવું અંદર કેવું કેવું આવ્યું હ.
ચેત તો ખરો એ જઈ.
પેલું તો જોવા કમાભાઈ કેવું કેવું હ,
આ તો જો નારિયેળ બારિયેળ કેવું લાગે નહીં?
જબર.
હા બોલ.
હવે કે ભગુભાઈનું છે ને, તો ભગુભાઈ કે તમે ઘેર જાઓ, પણ આપણે તો મહિનો વાજ રહું હ.
હા,
ખાલી મને એટલું ખબર પડવા દે કે ભગુભાઈનું જ છે, તો પછી મહિનો વાજ રહું હ.
ગમે તે બોનું કાઢીને હોય પડી રહેવાનું.
હા, મહિનો વાજ રેલ કરવી હ.
હા, પણ ચેત તો ખરો, જોઈએ તો ખરા. ઈ કઈ પોણી બોણી તો પીવાય હોય તો જોઈએ, આપણે તો જોયા હું જાય.
હેલો,
તો જો કેવું હોય ને,
કેવું હ? હવે શું ખબર કે ભગુભાનો જ બંગલો હારે.
મારે તો ભૂખે મટી ગઈ જોઈ.
કમાભાઈ, આ તો તારું મારેલું હ.
પણ તમે શું કરશે? તાર ભગાભાઈનું હોય તો તાળું મારેલું ના હોય.
સાચી વાત હો, નકર ભગુભાઈ તો તારું ખુલ્લું જ મેલ.
હે, ખુલ્લું જ મેલે.
એવાને કીધું કે ગામડાના મહેમાન ચોક ભૂલા પડે તો તારું ખુલ્લું મેલ્યું હોય, અને આ તો તારું મારેલું હોય.
ઓવે, હા, એવું હોય તો આમાં શું ખબર પડે? આમાં
લાગે અરે ભગુભાઈનું હદ નહીં,
ના હોય, આ હોતું હોય છે યાર.
નકર ગામડાનું માણસ હોય ને સિટીમાં આવીને ને તો થોડી ઘણી ગામડાની તો ભૂલ મેલ.
હમ, પણ મોય તો જો કેવું લાગે જો.
જન્નત જેવું પેલા ગણપતિ તો જોવો જબરજસ્ત.
આવું ના હોય, આવું ના હોય ભગુભાઈનું.
હવે આપણે પેલા વલ્લા જઈને બેસીએ, પેલા ભાઈ ઊંઘ્યા ઈવાન જઈને પૂછશે.
હા હા, છે તો એ પૂછીએ તો ખરા.
હા,
ઓ પૂછી લેજે.
પૂછો કે યાર કવા ભાઈ, તમે યાર મોટા હો યાર.
અરે અમે આયા છીએ ગોબડેથી,
એટલે આ ચોથી આલ્યા તો વાવ કરો સમજો ગામમાં
પણ અમે અમારા પેલા ભગુભાઈ ચો રહી અને ભાડેલા હતા અમારા ગોમના હોય રસ એ રે.
ક્યાં ભગુભાઈ? કે આ એ ભગુભાઈનું જ છે, પણ ભગુભાઈ ચી એ ક્યાં મને એટલે ખબર પડે.
એ ભગુભાઈ પહેલાંથી હોય, હમણાં આયા કેટલાય વર્ષથી, પણ અત્યારે ઘણા અમારા ગોમમાં પણ એને અમને બોલાયા છે કે કોક દાડો તો કે અમે આવીએ 2 વર્ષે 3 વર્ષે તમારા અહીં આવી.
અરે ભગુભાઈના બાપાનું નામ અમને આવડતું નહીં.
હા, અમે તમે કે આવો કોક દાડો, તેમાં આયા છીએ આજ પાછું.
પણ ભગુભાઈને તમારે કોઈ ઓળખાણ વગર મારે ના જવા દે ને કે ભગુભાઈ મારા છે જ, હું આવ્યું એમ ચોકી કરું. હું તમે કોઈ ઓળખાણ આલો તો ફોન કરું ને કે હું તમને ના પેવા દઉં.
આમાં ભગુભાઈ તો આપણે ભેગું નતા બંધા યાર.
પણ હું શું કહું, તમે ખાલી ભગુભાઈને ફોન તો કરી આલો, અમારા પાસે હા નહીં એટલે
તો તમારા પર ચોથી ફોન આવી ગયો છે તમારે તાને.
એ તો તમે ખાલી નોમ લેજો કે ભાઈ પેલા કમોભાઈ ચોટોભાઈ કોઈક નોમ કહે છે અને તમે ગોમડે આયા એટલું કહી દો.
હેલો, હા ભગુભાઈ શેઠ, આ કોઈક બે જણા આયા હે તો કે અમે ભગુભાઈના ગામના છીએ એમ કે.
ઓ વાહ વાહ, ઓ ભાઈ, તો ધોતિયો પહેરેલો છે ને હોય એક ભાઈ આયા છે આ તો. હા બરાબર. શું નામ ભાઈ તમારું?
મારું કમો છે ને આનો ચોટો છે.
હા, એકનું નામ કોક કામોભાઈ અને એકનું નામ ચોટોભાઈ છે. તે શું કરું આ બધા મોય? અરે યાર, મને ખબર નથી એટલે હું રોક્યો. હારું હારું, હું મોકલું હાલ જ, આ દરવાજો ખોલી મોકલું મેં.
એ જો હ
એ
હા, એ હેડ લાગે મને.
સીધો એ જ છે, જો કહી દીધું ને.
હારું હારું હારું, મોકલું હેરો.
હા, ફટ દઈ ઓળખી ગયા તાણે.
ઓળખી જાય તો ખરા, પણ હવે શું ખબર કે ભગુભાનું છે.
એ તો અમે મોય જવું ખબર પડશે કે.
હા, તો અંદર જઈએ આપણે અને ભગુભા સાપડું કરીને હતા તો શું ખબર.
હા, અરે પણ તું જો તો ખરો, સાપડું કઈ ગમે તે પણ મોય તો જો.
હા,
ચોટાબેન કમાભાઈ, તમે છો આમ કોઈ જરૂર હોય તો હું તારું મારીને પેલું ગયો રાડ પાડજો, બરાબર?
હા હા હા
અને આ સાઈડ હોય કે પેલીમાં કે એસી કન બે હોય, ભગોભાઈ આ બધી આનું જ છે. જો તમે તાર.
હા, હારું હા.
હા.
હેલો તા કમાભાઈ.
હલે છૂટા હવે લાઈટ નહીં હોય નહીં.
હા, લાઈટ બાઈટ બધું આ કમાભાઈ બંગલો તો જુઓ પાછળ.
હા, એ તો કહો આ નાળિયેર ને બાળીઓ બરોબર છે. આ હું કહું આ ફોણસો બોણસો લગાવી લાઈટ નહીં આવતી હોય.
હા હા છે યાર, એ તો ખાલી શોખ માટે લગાવી, અત્યારે તો ફેશન કેવી આવી ગઈ.
હે એવું નાળિયેર એવું હલે છૂટા એ કોક ખાય એવું નહીં.
ઓહો, ઈ ખરા કેવું ખજૂર નહીં લાગતી?
હે
ખજૂર લાગે મોટા દોનાળી.
અને અરે ઝાડ છે આ કાપેલો લગાવ્યો તે.
ઈ ઢોલકો હતો યાર, ઢોલકો બગુબા.
હે પણ
ના કમાભાઈ, આ તો ઢોલકો નહીં,
અરે પણ તું જોતો ખરો, એમ એમ ડાળો સોંપ્યો આખો આખો ઝાડ જો પત્તી હે ને.
કેવું હ મજબૂત હ પણ.
હે હા, પત્તી નહીં.
આપણે હારી લઈ લેવું, આપણે પાણી ભરવા તો. હા, આપણે ગામડા.
આ તું જોતો ખરો, આ ઝાડ આવો છે.
હા, એ તો બરાબર. હઈ હઈ કમાભાઈ, પેલું તો દો, ગણપતિ તો દો.
આ એ લી.
ભગવાન કમાભાઈ, ભગવાન ભગવાન, આ ભગવાન, એ ભગવાન, એ ભગવાન.
હા, એ ભગવાન લે, એ જોતો ખરો. અલે અલે તો જો હાથી લે.
હા હા, તો
પણ હોય મોટું.
ચારે કોઈ કહું
અરે આ બાજુ મોટું
આ પેલા કોણ સાથે બખાડો કર કર કરે છે? કોક આરો સન પેલા ઝાડો પર કોક પેલે કરતા હતા ને કોક આરો ક્યાં છે લે? પૂછ્યા ને જ્યાં મોય બેઠા ને મોય જોવું પડશે હારું.
કેવું? હા હા,
ચોટા જોતો ખરો.
અલ્યા હારા ગોમડિયા ના લાગતા નહીં આ તો કોક.
હાથી બાથી
અરે આ ચોટા નકશી તો જો બનાવીએ.
જબરજસ્ત ગોત્રી હ.
આ જો હઈ, આ નકશી તો જો છે કોતરી.
હા, વેરાયટી બનાવી હ. ભાઈ હે, આ બીમ તો જો, આ બીમ
અને આ જો તો ખરો જે ડબડીઓ લગાવીએ એના નકશી છે બનાવીએ.
જબરજસ્ત બનાવી હે કમાભાઈ.
હે ગણપતિ ભગવાન તો આ બાજુ મોટું હતું જો.
આમાં કરે હ કમાભાઈ.
હા
હા હા, ચારે કરે હ.
હા, કેવું ભાઈ આ ભગાભાઈને કેવું બધું બનાવ્યું ને.
હા,
આ જોજે.
અલ્યા ભાર્યું નહીં કહું છે.
અરે આ ભગોભાઈ, હે અરે તમે તો જબરું કર્યું યાર.
એ હા, હા હા ભગવાન, આ તો અમારે તો
અલ્યા તમે ઓહો ચોટા તો ઓહો,
તમે કહેતા હતા ને કે આવો આવો, અમે તો આવીને આ બધું ભાડીને કોઈ ગોડા થઈ ગયા.
અમે તો
આ બધું જો ઝાડ આવાના પત્તો ચમ નહીં ત્યાં ઝાડને
એ તો ફલવી નાખે. દિવાળી આવી કે એ તો ફલવી નાખવું પડે તારે.
એવું હોય ત્યાં આ કલર લાલ લાલ.
તો ભાઈ આને તમારું ભગુભાઈ?
હા, આ બધું આપણું જ છે.
હા, તો બાલકો પેલા સિક્યુરિટી વાળા મેલ્યા હતા તમે?
હોવે, મારે તો આજુબાજુ વાળા તમે પૂછ્યા કર મોએ ના બાંધ્યા તો.
હા, તે સિક્યુરિટી વાળા ભાઈને અમે વાત કરી, પછી તમારા પર ફોન લગાવ્યો, પછી અમને અંદર આવવા દીધા યાર.
હા,
અરે તમારે તો કોઈની પરમિશન લેવાની હોય ચોટાભાઈ, કમાભાઈ?
પણ એ ઓળખતા નતા ને તે સારું કે હું તમને પહેવા દઉં ને તો પેલા ભગુભાઈ ચડી બે, એટલે અમે પૂછીને જાય તે સારું કહેવાય. અને હું કહું
હા,
કેવું હકમા ભાઈ, ભગુભાઈ તો કેવું
આ આરે ના ગોટા લગાયા.
આ આપણે ગોટા નહીં, આપણે ગોટા ભજ્જો ખાતા, આ એનો ફૂલ છે.
હા એવું?
ઓવા ચોટાભાઈ, લાલો નાસ્તો પાણી કરાવ હેડો.
હા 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 બસ લે તો આ તો જો જેવું આપણે જવું જ નહીં, આવું જ નહીં હોયથી તો જે કે.
હું વાતો કરો છો એટલા ને એટલા?
આજ બધું જોઈને ગોળા થઈ ગયા અમે તો.
હા
ઓ વાહ, આ તો
હા ભગુભાઈ,
હા,
કેવું હ.
આ હોધવાની હોય વાય
અરે ઇન્જેક્શન લીલો, આ લીલો ઇન્જેક્શન હે બધો.
એવું? હા,
હોય હા, તમારે નહીં જોવું અત્યારે.
આ હોય વાય જો, આ હોય ને.
લેલો. હા,
હા, તમે તો મોખણના ફોદાય વાયા અહીંયા.
અલ્યા કમાભાઈ, મોખણના ફોદા નહીં.
હા હા જો ના,
હા ના તો એ આમ કરી અને આમ કરીને આમ મેલી, આમ કરીને ગોટો આમ ઉતારવાના ગોટા છે ખાવાના હોય.
હા એવું. આ તો જણ પેલા મોખણના ફોદા વળગ્યા એમ તો વળગ્યું હતો તો ખરો.
લેવા જવા નાસ્તા પાણી કરાવ હેડો, ચા પાણી બધું.
ભગાભાઈ,
હા,
હઈ અરે ભગાભાઈ, આ તમારા
અરે ચા એ નહીં પીવા આજે.
આ આવી લડાઈઓ થાય તે આવી આવી લાકડીઓ આવી હે તમે
અલ્યા લાકડીઓ નહીં, આ તો ખજૂરો આવી હે.
એવું? હા,
ઓવા વાન તો બધા ગોમડિયા, એ ગોમડિયા.
આ તો હું તો કહું લડાઈ બડાઈ થતો એમાં ધોકા
આપણે લઈ જવું અહીંથી એક એક આપણા ગોબરામાં. હા, પેલા લઈ જઈએ હેતરામાં. આ જો આ લાકડીઓ.
મજબૂત હા કમાભાઈ.
હા હા
અલ્યા વાન ચા એ નહીં ભાવ આજે. અલ્યા ચા પાણી હેરો કરો પેલા.
હા, જો ચા પાણી કરી આવીએ પછી આપણે જોઈએ.
પણ આ અલે આ એવું આ છત્રી વાળી
અલ્યા સતરીઓ નહીં, આ તો એરિયે મોરપંખીનું ઝાડ છે.
એવું? હા
એવું હે, કેવું હ પણ જોવા તો ખરા.
ઓવા, આ તો મોરપંખનું ઝાડ છે.
એવું? હા,
ઓવા મોટું આવા તો પાણી કરો હેડો બેહો. આઈ ગોડા થઈ ગયા તો.
અરે ચોપો નહીં આવે.
અલ્યા કમાભાઈ, ચોટાભાઈ, હોય બેહો, હું ચા પાણી લેતા હો.
કમાભાઈ, આ લેવું હ,
હોય બેહો,
હવે બેહવાનું, અરે ઉપર બેહવાનું.
સરકાર બેહો ને તમારે બેહો.
જો શું
કેવું મસ્ત બનાવી.
અરે અરે ટ્રેક્ટરનું ટાયર લગાવી તું.
અલ્યા કમા ભાઈ, હું ચા લઈને આવ્યો એટલે એની હમીના બેહોક, હું આવું છું હાલ લઈને.
છૂટા જો.
કમાભાઈ,
હા ને પોખો ફાટ્યો, કાપી નાખેલું જો.
કમાભાઈ, આ ભગાભાઈ આ બધું કેમ કેમ ગોઠવી નાખી દીધું?
હા અલે ગોઠવી નહીં, પેલું ચોમામ સતોડિયા ઉગા જોયું એવું ઉગ્યું.
એવું હા,
અરે જો આ મોટું જો લીટો લીટો જો, આ મોટું થયું જો.
એવું હા, અરે ઢોલ પહાડ બાજુ
ઓહો આ તો ઝાડ, હા એ તો કાપી નાખેલું હ.
એવું હા.
તાણ
પણ કેવું બનાવ્યો ભગુભાઈ ના
આ તો કેટલા એટલે જોતો ખરો કેવું હતો.
જબરજસ્ત.
હા
હા,
હા જો આ બધા લાકડો જ ગોઠવ્યો.
લાકડો જ છે.
હા હો કારીગર કેવા લાયા છે બંદૂક બનાવવાનું, જો લાકડાનું જ છે આ બધું જો.
હા, આ લીટીઓ બીટીઓ છે ભાઈ, ડિઝાઇનો ડિઝાઇનો.
ને
હા હા, આ ભગુભાઈ
અલે કેમેરો.
એવું હા, મને તો લાગે કેમેરો નહીં.
હોવ જો કેમેરો લાગે.
ઓહો, સાચી વાત, જો બે બાજુ હ કેમેરો હ.
અલે આ જોટા જો ડળા તો લગાયા. હઈ આ ડળા રંબારા લગાય છે હો.
આપણે રમવું હા,
હા હા જો ડળા જો છોટા. આ જો લાઈટો કે ને કે લાઈટો આવો, લાઈટો નહીં આવતી. આ ફોણસો લગાવી જો, રાતે ફોણસો જ લગાવે જો.
પેલા દીવા લગાવી રે આપડે ઘેર.
ઓહો એ ફોણસો લગાવી તું જો, જ લાગે છોટા.
હા
આ
બગુબા, આ કમાભાઈ, આ ઓઇલ મને લાગે લાઇટ બાઇટ નહીં.
એ નહીં હાલતા હોય, એસ્ટિમેટ નહીં ભર્યું હોય.
ઓહો, હમણાં એસ્ટિમેટ ભરે ને તો લાઇટ બાઇટ બધું આવે. એવું કેવું?
જો આ એ જો ઓદરાના માટે કેવું બનાવ્યું જો ઘરે.
હા, હઈ કમાભાઈ, આજે હું હા
હા જો આ દડા રમવાના પેલા પીના કુબીના, આ કુબીનો દડો હ લગાયા જો.
આ તો મેં હે ને.
અરે રાધે ને હા જો આ પક્ષીઓ માટે કેવું બનાવ્યું જો.
હા, આ તો પાણી પીવાનું હોય ને તકલો આ બે એના માટેનું હ,
અને તું જોતો ખરો પેલા ઓહળાની તો ખુરશીઓ બનાવી તું જો.
બોકરો હ.
ગોડા થઈ ગયા કે.
અલ્યા બે તો ગયા લ્યા. એટલે કમાભાઈ, ચોટાભાઈ, ઓય લ્યો લ્યો પાણી ના ચા ને
ઓ છોટા છે પોણી બોણી પીએ, ચા પોણી કરીએ.
લ્યો. હવે તમે બધું જોવો, હોભળો, મજા આવે છે કે?
હવ મજામ. લે છોટા
અરે હું હા,
હા હારા આયા છે તેમાં જહતો નહીં, મને એમ લાગે છે ઓન કોક પ્લાન કરવો પડશે જવાનો, ન કાર્યા ગોડા તૂર થઈ જા.
પોણી આ છોટો પી.
કમાભાઈ, ચોટાભાઈ, તમે હું રોધું એટલી ઘણી આ બહાર ના જતા હો, અને આટલામાં બધું ફરજો પાછા.
હા બોલો. હા હા નહીં જઈએ અમે તો. અમે તો ચોય નહીં જવાના, અમે તો હોય જ, અમે ફરવાના બધા.
ઓ બે દાડા થયા છે, આમાં ઘેર બેર જવાનું કે બધા
એટલે ઘેર તો અમે વિચારશું.
એવું? હા,
ઓહો
ઓહો, તમને જોવા તો દો યાર, આવું શું કરો
મેં ચો ના પાડી તમને, તમ તાર જોવા કમેટી.
કમાભાઈ?
હા હા આપણા જઈએ
આપણે આ બાજુ જઈએ.
હા, હું
તો. હા અરે તમે રોધો એટલે નહીં, અમે આ બધું જોઈ લઈએ બધું.
સારું
આ પોણી હોય મેલો, આપણે હમણાં એ હોય પીવાનું પીવા.
હા તમે તો ઘણો ખર્ચો કરી નાખ્યો લાગે છે હો.
હા,
સારું, ફળો ફળો.
હોય જેટલા છોટા.
હવે એના માટે ખાવાનું બાવાનું બે દાડાથી આવે તે ગોડા તૂર થઈ જાય, ઓમથી ઓમ ને ઓમથી ઓમ ને ચા એ પીતા નહીં પૂરી યાર. તો એમાં ના હોય તો ખવડાય ને અને આજકાલમાં એને કાઢી મેલા. પછી પેલું એટલું કાલે પેલું હોશ કરાવ્યું, આ પેલો ગાડોનું બાડોનું બધું થોડું ઘણું હોશ કરાય. ના ના, પછી તગેરી મેલા, નકર ગોમડિયાનો તો નહીં જાય પાછા, નકર આખો દાડો એકન નકન ટાઈમ કાઢી. સારું સારું, બે દાડા ખવડાવું અને એને લાગે કે ભગુભાઈ હોય ખવડાવ્યું નહીં. બે ત્રણ દાડા હારી દા ખવડાવે ને કાલ વાલ તો પછી તગેરી મેળવા છે. આજે સારું ખાવાનું બનાવી દે એના માટે, મસ્ત જ ખાવાનું બનાવવું પડશે.
લે તો આપણે તો આ બાજુ
તું કેવું બનાવી ના કમા ભાઈ?
જબરજસ્ત બનાવ્યું ના.
આ બંગલી હોનો.
અરે તું જોતો ખરો કેવું બનાવ્યું.
હા,
હા જો હું કહેતો હતો ને, આ જો હળવાની જ બનાવી ને.
બેસો કમા ભાઈ, ભાગી તો ના જાય.
ના હું તો ના બેહું ભાઈ, ભાગી જાય આ તો.
ના, મન બે હદે નહીં કમા ભાઈ, આ તો મજબૂત હ યાર.
સાચું કે?
ઓહો, અયરું આનો બનાવેલો હ.
હા ગોઠા ના હળાનો ના ભાગ હતો. હા સારું બનાવ્યું ને.
મજબૂત બનાવ્યો ને.
હા અને હારી એવું બનાવ્યું, હારી તુલસી વાવવાનું ને.
ઓહો,
હા ના ના એને કોઈ ખબર તો જો. હા અરે આ છોટા જો તો ખરો.
હઈ હઈ રે કમા બા.
અલે ગયરા વખતના આ ડોહોના વખતની જો આ જો તું પેલી ગાડીઓ બે હે ને, આ ગયરા વખત આવો ગાડો હતો તું જો છે ને.
હા, ગયરા કાલો પાછો વાળો તે હે.
હા તું જો તો ખરો, હા જો ગાડો.
મજબૂત હો, પણ ભગાભાઈ બધું વસાયું હો ભાઈ.
હા હા ના હારી જો પેલું, હા એ ગાડું તું જો અસલ શું ગાડો ગાડો નહીં ગઈ.
જબરજસ્ત હો,
હા અત્યારની ગાડીઓ જો ને, અત્યારે પહેલાનો ગાડો તું જોતો ખરો કેવો ગાડો છે.
જબરજસ્ત બનાવ્યું હે,
હા તું જો ખાલી.
મજબૂત બનાવ્યું હે.
હા પેલા ઓનાથી ગયરા આ ડોહા બધા ઓમતાના કાળેંગડો ભરીને આવતા હતા સજો. અત્યારે ડાલો ભરે ને તો કાળેંગડું રડી જાય. અને આ પેલા તો ઓમાં કાળેંગડો ભરતા હતા ને તો એ કાળેંગડું આગુ પાછું નતું થતું ચોટા.
આમાં તો ભરણ બારા જબર ભરતા હતા ડોહા ના ભાઈ.
હા અલે આ મઠોના તો બોર બધા મઠોના મોટા મોટા મઠોના, તને હજી ખબર નહીં. આ ગયરો વખતનું તને કહેવાય ને કે ગયરો એ તો ગાડો પાછો વાળેલો, એ આર્ય ગાડો.
મજબૂત ગાડો
હા છેવટનો બરધ્યાન ચડતો મેલે ને બે ગયરા વળગા તો ભરેલું ખેંચીને જતા.
એવા હતા ગયા.
તાને અત્યારે તો સાયકલ નહીં ખેંચી શકતા. હા એ ગાડો. અને હા તો તને હજી.